કડિયાની ઉંમર થઈ ગઈ ભાઈ.
એ
તો બરાબર ને ભાઈ?
રામ સીતારામ અને બધાની જય દ્વારકાધીશ. અને આપણી જો આજે કામકાજમાં હાલે પિલાસ્ટર કરવાનો આ બાજુ દિવાલમાં. આજે આપણે મીકા અહીંયા હે, આ કામ મૂકવાના હે ભાઈ અહીંયા અશોકભાઈ?
ક્યાં?
અહીંયા શું મૂકવાનું હોય?
બસ ત્યાં આપણે ઓલો સિમેન્ટ મારવાનો હોય ભાઈ કોરો.
સિમેન્ટ મારવાનું હે કા? હું તો કઈ અહીંયા મૂકવાનું હે.
ના, એમાં એવું હતું, ઓલી જે ડુંગળી હે ને આપણે જૂની, એટલે કાં બહુ માલ આવી ગયો આમાં.
હા, બરોબર. રેવલ કરવામાં નહીં પાછી થોડુંક દિવાલ પાણી વધારે પીએ ગઈ.
હમ.
લગભગ 15 દિવસ પાણી છાંટવાનું કામ ચાલુ જ છે આપણે કન્ટિન્યુ, એટલે પાણી જજો થઈ ગયું દિવાલમાં. ને આપણે હાલે જો અટાણે પિલાતરનું કામ. અટાણે અશોકભાઈ બાળીને હા બાંધે. થોડોક તડકો આવે, પ્રકાશ આવે એટલે બરોબર અશોકભાઈ મોં નથી દેખાતું.
લાઈટ આવે હરખું દેખાય છે.
અહીંયા પૂગ્યા જો આપણે પિલાસ્ટર કરતા કરતા. આપણે આ કર્યો હે ને કે બધું કામ ભેગું થઈ ફાઇનલ થવું જોઈએ, એ રીતનું બધું પ્લાનિંગથી કામ લઈએ. આ એક દીમાં બધું કામ ફાઇનલ કરી નાખવાનું કે એવી રીતનું કામ ઉપાડ્યું.
કાલે પાછું બંધ કરવાનું.
આજે આપણે એનું પિલાતર છે ને પાછું કાલે વારે બીજું કામ કરવાનું એમ. કાયમ એક એક દી એક એક દી બદલાવી જવાનું, એટલે આપણે છેલ્લે દી છે ને ભેગોથી જ કામ ફાઇનલ થઈ જાય કા, એવી રીતનું કરવાનું હે ને.
તો આવ ધીરે ધીરે આપણે આમ ભલે વરસથી કેમ ના થાય.
હા હા, તો એ કે આપણે છેલ્લે દી હે ને એક દીમાં ફાઇનલ થઈ જવું જોઈએ બધું કામ. ચાલો ભાઈ ફાઇનલ એવી રીતનું કામ ઉપાડ્યું.
હા,
પકડીએ તો આ છે કામમાં.
કડિયાને બરોબર સુનાળો ને ચાલતો.
સુનાળું ક્યાં છે? તગારામાં કેમ સુનાળું આપવું?
કડિયો થાકાઈ એકલો એમ ખાલી કીધું.
થાકી જાય કે યાર આમાં તમે યાર શક્તિ મૂકો ને આમાં. જો સુનાળો આમ હાલવું જોઈએ વગર આમ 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 હાલવું જોઈએ, એવી સુનાળો હાલવો જોઈએ.
આભાર તમારો.
હા, રાખાય.
આપણે જો અશોકભાઈ અત્યારે ધરી મારે આમાં. અશોકભાઈની અણહાર નીકળી જાય તો કડી ઉડે ઉડે થાવ. આપણે આ 33 ફૂટમાં એની ધરી મારી દીધી જો હતો હોય. એ આપણે લગભગ 7-8 ફૂટ રહે એટલે એ મારવાની જરી.
જરી મારવી વહેમી લાગે નહીં? પેલા આપણી દોરી મારે ને પછી માપ કરે ને દોરી મારી દીધી. તૈયારની મારી એમાં. ને આપણે જો કાલે કાકો આ થાંભલો ઊભો કરી દીધો અને આજે એક વેલકોરક વાં કરવાનો છે ઊભો. અમે છે બે પિલર આવી છે આમાં. એક આ બાજુ આવે છે દિવાલ, એને માથે ચડાવી છે. એ ભણાય જ.
હો મામા.
મજામાં ને?
મોજ મોજ.
કાં હમણાં તમારે પિલર ઊભા કરવાનું કામ હાલે કઈ?
હમણાં પિલર ઊભા કરવાનું કામ હાલે હો.
હા, અશોકભાઈની જરી મારવાનું.
ભાઈ સારો ના ભાઈ,
અરે મોજ મોજ. હા હો, કે થોડીક વહેમી લાગે નહીં કડિયા?
ભાઈ એટલે વાતો પૂરી હા ભાઈ. તો
ઓળખાતો ને જરા મોહન થકું દે આવો.
આ જો તો ખરી
પણ જરી એક નંબર મારી હો. કે દોરી પડી ને આવો. આપણે આકો રહે ગાયું માટે પતરા ઉતારવાના. આવું તો પેલા માસડો એ કાઢી નાખ્યો, પતરા ફિટિંગ કરવાના હે. હજી તમે આપણી કડીઓ હે ને આગળ આગળ પ્લાન દીધા રાખે કે નહીં કડિયા?
પલંગ તો ચાલુ જ રહેવાનો હે ભાઈ.
હજી તો એ છે કે વેલકાર ઝાડવા દેખાય ના સુધી ઉતારી દેવું કે બધું પેક કરી દેવું કઈ.
હવે ખુલ્લું રહેવું ના જોઈએ.
આપણે આ ગોદામનું કામ તો જો ફાઇનલ એક પૂરું થઈ ગયું. અહીં હરો હરે પતરા ઉતારી નાખવા. પછી આ 2 વર્ષ વરસાદ બહુ આવે ને એટલે આ સગવડ કરવી પડે કઈ અશોકભાઈ.
એ વાત સાચી હે ભાઈ.
તાર આનું જો આપણે ઢાર બાર કમ્પ્લીટ આપી દીધું, ખાલી પતરા ચડાવવાના હે. આ 2-3 દી પાકી જાય એટલે પછી પતરા આમાં ચડાવવાના હે. કદાચ આપણે ઢોરના ખીલાનું હોય ને એ કામ કમ્પ્લીટ થઈ જાય. પછી હજી આપણે આકોરા પ્લાનિંગ છે આગળ પછી બીજા વિડીયોમાં આપણે મૂકીશું.
મૂકી દેવાય, જો થોડું પડે ને ત્યાં સુધી એક દરવાજે નહીં રાખી દેવાય. અહીંથી હેન્ડલ મારી દેવાય, એમાં ઈ જ કરાય.